નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે GNM third year માટેના કોમ્યુનિટી હેલ્થ nursing ટુના પેપરનું સોલ્યુશન કરી રહ્યા છીએ. આ અગાઉ આપણે ભાગ 1 ટુ 5 આપણે ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ. જેમને પણ આ ભાગ ન જોયા હોય તે ચોક્કસ જોઈ લેજો, આપના મિત્રો સાથે વિડીયોને શેર કરજો. તો ચાલો આગળ આપણે આવું જ પેપર અને 11/2/2025નું કોમ્યુનિટી હેલ્થ nursing નું ગુજરાત nursing કાઉન્સિલના પેપરનું સોલ્યુશનની આપણે આગળ વધીએ અને પાર્ટ 6, જેમાં question number 4, write short note, ટૂંક નોંધ લખો કોઈ પણ ત્રણ અને 12 માર્ક, એટલે એક ટૂંક નોંધના એક 4 માર્ક. પહેલી છે પ્રાઇમરી હેલ્થ સેન્ટર. અહીં ખાસ યાદ રાખજો, ઘણી વખત પ્રાઇમરી હેલ્થ કેર પણ પૂછાય તો આખી અલગ ટૂંક નોંધ આવે. પ્રાઇમરી હેલ્થ સેન્ટર પૂછ્યું છે, પીએચસી પૂછ્યું છે, તો આપણે પીએચસી વિશે લખવું પડે. પીએચસી કેટલી વસ્તી હોય, કેટલા કેટલા પીએચસી ઉપર શું સ્ટાફિંગ પેટર્ન હોય, પીએચસીના કયા કયા વિભાગો હોય અને પીએચસીના કાર્યો કયા હોય, તો આ રીતે આપણે લખી શકાય. તો અહીંયા પીએચસી છે, એ પીએચસીને આપણે સામાન્ય રીતે બ્લોક હોય, કેટલાનું હોય? 80થી 1,20,000ની એ વસ્તી એક બ્લોક હોય. એ બ્લોકમાં કોણ હોય? તો બીએચઓ હોય. પણ જ્યાં પીએચસીની વાત આવે, અહીંયા પીએચસી કેટલી વસ્તી હોય? તો સામાન્ય રીતે પીએચસી છે એ હિલી અને આદિવાસી એરિયામાં 20,000ની વસ્તી હોય, જ્યારે ડુંગરાળમાં 30,000ની વસ્તી હોય. પીએચસીની જ્યારે વ્યાખ્યા કરવાની આવે ત્યારે આપણે એમ એ રીતે કરી શકાય કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એક એવા પ્રકારનું સેન્ટર છે કે જેના પર પ્રિવેન્ટિવ, પ્રમોટિવ અને ક્યુરેટિવ તથા રિહેબિલિટેટિવ કેર આપવામાં આવે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આદિવાસી અને ડુંગરાળ વિસ્તારમાં એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 20,000ની વસ્તી હોય છે, જ્યારે સામાન્ય વિસ્તારમાં એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 30,000ની વસ્તીએ હોય છે. આ રીતે આપણે લખી શકાય. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ભલામણ કોને કરી? તો 1978માં ભોર આલ્મા આટામાં મળેલ મિટિંગમાં ભોર કમિટી દ્વારા કરવામાં આવી હતી. તો આ રીતે પીએચસીનું આપણે થોડું આગળ લખી શકાય. પીએચસીના ફંક્શન નીચે મુજબ હોય. એમાં મેડિકલ કેર, પીએચસી છે અને 4 માર્કનું છે, ખૂબ મોટો આ પ્રશ્ન થાય, પણ આપણે 4 માર્કમાં કેવી રીતે લખાય? તો મેડિકલ કેર, મેડિકલ કેરમાં પ્રિવેન્ટિવ, પ્રમોટિવ, ક્યુરેટિવ અને rehabilitative care. Maternal and child health care બીજું કાર્ય એનું, તો એમાં શું કરે? તો antenatal care, intranatal care, adolescent care, postnatal care, 0થી 5 વર્ષના બાળકને કમ્પ્લીટ વેક્સિનેશન આપે અને આઈએમએનસીઆઈ મુજબ ટ્રીટમેન્ટ આપે. ત્રીજું કાર્ય શું છે? તો સેફ ડ્રિંકિંગ વોટર સપ્લાય અને બેઝિક સેનિટેશન, એટલે કે પીવાનું શુદ્ધ પાણી અને સ્વચ્છતા. તો એમાં શું કરે? તો સેફ વોટર આપે, ક્લોરિનેશન કરે, એન્વાયરમેન્ટ સેનિટેશન કરે, બરાબર? હાર્મફુલ એન્વાયરમેન્ટ હોય તો એને હેલ્થફુલ એન્વાયરમેન્ટ ક્રિએટ કરે અને ક્લીનલીનેસ માટે કેમ્પ કરે.
એટલે સ્વચ્છતા અભિયાનના કેમ્પ કરે. ફેમિલી પ્લાનિંગ ખૂબ જ અગત્યનું. તો અહીંયા આપણે ગુજરાતીમાં લખવું હોય ત્યારે એમ લખાય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આ ખૂબ જ અગત્યનું કાર્ય છે, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર ફેમિલી પ્લાનિંગ અને ફેમિલી વેલફેર માટેની પરમેનન્ટ મેથડ અને ટેમ્પરરી મેથડ લોકોને સમજાવવામાં આવે, સ્પેસિંગ મેથડ લોકોને સમજાવવામાં આવે છે, એમટીપી અંગેની સમજણ આપવામાં આવે છે, સ્ટરલાઇઝેશન હોય તો તેની પણ સારવાર કરવામાં આવે છે અને નવી દવા જે અંતરા અને છાયા છે એના વિશે લોકોને સમજણ આપવામાં આવે છે. કંટ્રોલ ઓફ કોમ્યુનિકેબલ ડિઝીઝ, તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આ ખૂબ જ અગત્યનું કાર્ય છે, જેમાં provide the information regarding the prevention of the control of communicable disease, STD, STI, AIDS વગેરેને કંટ્રોલ કરે, ઇમ્યુનાઇઝેશન કરે અને તમામ પ્રકારના પ્રિવેન્ટિવ મેજર લે. વાઇટલ સ્ટેટિસ્ટિક એન્ડ રિપોર્ટિંગ, એટલે કે જીવંત આંકડાઓ, અતિ અગત્યના આંકડાઓ, ડેટા કલેક્શન કરે. એમાં જે particular death rate, birth rate, IMR, MMR, morbidity rate, mortality rate બધાનું કલેક્શન કરે. તો આ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું અગત્યનું કાર્ય છે. હેલ્થ એજ્યુકેશન, તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આ ખૂબ જ અગત્યનું અને બેઝિક કાર્ય છે, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ફોર્મલ અને ઇનફોર્મલ હેલ્થ એજ્યુકેશન કોમ્યુનિટીને આપવામાં આવે છે. આ હેલ્થ એજ્યુકેશન પછી તમને આવડે છે, હેલ્થ એજ્યુકેશન માટેના એવીએડ લખી નાખો ઘણા બધા. આ હેલ્થ એજ્યુકેશન છે એ banner, wall paint, TV, poster, pamphlet વગેરે દ્વારા આપવામાં આવે છે. સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ, તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર દર ફેબ્રુઆરી મહિનાથી માર્ચ મહિના દરમિયાન દરેક સ્કૂલનું સ્કૂલ હેલ્થ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં દરેક સ્કૂલના બાળકોની તપાસ કરવામાં આવે છે. Examination of the school children, referral services of the બાળકોની તપાસ કરવામાં આવે છે. જે બાળકોને કોઈપણ પ્રકારની વધુ માંદગી હોય તો તેમને રિફર કરવામાં આવે છે. નાના નાના રોગની એટલે કે માઇનોર એલિમેન્ટની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. ટ્રેનિંગ, તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ ટ્રેનિંગ આપવા માટેનું ખૂબ જ અગત્યનું સેન્ટર છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર ટ્રેનિંગ માટે દાયણ, આશા worker, ANM, FHS, ANM, GNM, BSc nursing ના students અને મેડિકલ સ્ટુડન્ટને પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. રેફરલ સર્વિસીસ, તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આ ખૂબ જ અગત્યનું કાર્ય છે, ઇમ્પોર્ટન્ટ વર્ક છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આપવામાં આવતી સારવાર ઉપરાંત જો વધુ સારવારની જરૂર પડે તો એમને નજીકની હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એ બેઝિક એફઆરયુ એટલે કે ફર્સ્ટ રેફરલ યુનિટ તરીકે કામ કરે છે. રિસર્ચ વર્ક, તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર રિસર્ચ વર્ક થઈ શકે છે, જેમાં death rate, birth rate, IMR, MMR, mortality, morbidity વગેરેનું રિસર્ચ થઈ શકે છે.
All national programme. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એક એવું કેન્દ્ર છે કે જેના પર દરેક રાષ્ટ્રીય કાર્યક્રમો ચલાવવામાં આવે છે. દરેક રાષ્ટ્રીય કાર્યક્રમોમાં પાર્ટિસિપેશન કરવામાં આવે છે. દરેક રાષ્ટ્રીય કાર્યક્રમો સારી રીતે ચલાવવામાં આવે, જેવા કે IPPI, intensive pulse polio immunization, national tuberculosis elimination programme એટલે કે NTEP, immunization, leprosy, woman empowerment, Beti Bachao વગેરે કાર્યક્રમ કરવામાં આવે છે. બેઝિક લેબોરેટરી સર્વિસીસ, પાયાની લેબોરેટરી સેવાઓ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ પાયાની લેબોરેટરી સેવાઓ આપવામાં આવે છે, જેમાં blood Hb, sugar, urine albumin sugar, pregnancy test, blood TCDC, MP, Australia antigen, blood grouping, HIV test, pap smear, Widal test, VDRL test, sputum for AFB વગેરે જેવી સામાન્ય તપાસ કરવામાં આવે છે. તો આ હતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાર્યો, ફંક્શન ઓફ the PHC. તો આટલું લખો એટલે 4 માર્ક ઘણા થઈ જાય. ત્યાર પછીની બીજી ટૂંક નોંધ છે ESIS act. ESI act, તો આ પણ ઘણી વખત પૂછાય છે, Employee State Insurance Scheme Act. તો એક્ટ ક્યારે અમલમાં આવ્યો? તો 1948માં એ એક્ટ અમલમાં આવ્યો, જેમાં સુધારા વધારા કરીને એક્ટ કેના માટે છે? તો આ એક ખાસ કરીને વર્કર માટેની સોશિયલ સિક્યોરિટી, હેલ્થ સિક્યોરિટી અને હેલ્થ ઇન્સ્યોરન્સ આપવા માટેનો આ એક એક્ટ છે, જેમાં ફેક્ટરીમાં કામ કરતા તમામ લોકો, તમામ વર્કર અને તેના ફેમિલી મેમ્બરને સ્પેશિયલ કેર આપવામાં આવે છે, જેમાં સિકનેસ, મેટર્નિટી, કોઈપણ પ્રકારની ઇન્જુરી અને મેડિકલ બેનિફિટ આપવામાં આવે છે. મેઇન એમ શું છે ESIS એક્ટનો? તો એનો મેઇન પ્રિન્સિપલ છે એમ્પ્લોયર અને એમ્પ્લોયર દ્વારા કોન્ટ્રીબ્યુશનનો, એટલે બંને વચ્ચે કોલાબરેશન થાય, કોન્ટ્રીબ્યુશન થાય અને સારી સારવાર મળી રહે. આ એક્ટ પ્રમાણે મેડિકલ કેર, સિકનેસ બેનિફિટ અને એમ્પ્લોયની ઇન્જુરી અને પેન્શન આપે. જો એને ડિપેન્ડન્ટ હોય, દાખલા તરીકે વધુ ઇન્જુરી હોય, કામ ન કરી શકે એવું હોય, તો ESI act મુજબ સર્ટિફિકેટ આપે અને સર્ટિફિકેટ આપી અને કાંઈ એમને લાઇટ વર્ક આપે અથવા તો એને પેન્શન પાત્ર ગણી આપે. આ હેતુ પ્રમાણે 15,000થી વધુ કવરેજ, એટલે મેક્સિમમ 15,000 રૂપિયા મળે એવું આ એક્ટમાં અમલમાં આવેલ છે. બરાબર. એક્ટ ક્યાં લાગુ પડે છે? 1975માં આ એક્ટ રિવાઇઝ કર્યો, જેમાં કઈ ફેક્ટરીમાં લાગુ પડે, કઈ જગ્યાએ કામ કરતા હોય અહીંયા, કે 10થી વધુ વર્કર હોય અને ઇલેક્ટ્રિસિટી પાવર વાપરતા હોય અહીંયા આ એક્ટ લાગુ પડે. યાદ રાખજો, 10થી વધુ વર્કર હોય અને ઇલેક્ટ્રિક પાવર વાપરતા હોય. 20થી વધુ વર્કર હોય પણ ઇલેક્ટ્રિક પાવર ન વાપરતા હોય તો પણ આ એક્ટ લાગુ પડે. શોપમાં લાગુ પડે આ એક્ટ, બરાબર. હોટલ અને રેસ્ટોરન્ટમાં લાગુ પડે, સિનેમામાં લાગુ પડે, રોડ મોટર ટ્રાન્સપોર્ટેશન એસ્ટાબ્લિશમેન્ટમાં, ન્યૂઝપેપર એસ્ટાબ્લિશમેન્ટમાં આ એક્ટ લાગુ પડે.
એડમિનિસ્ટ્રેટિવ ઓફ કેવી રીતે રચના થઈ એની, તો એડમિનિસ્ટ્રેટિવમાં ઈએસઆઈએસ કોર્પોરેશનની રચના કરવામાં આવી. ઓટોનોમસ બોડી છે, કોઈ ગવર્મેન્ટ બોડી છે નહીં. આ ઓટોનોમસ રાજ્ય કામદાર વીમા યોજના, આવું તમે કદાચ ગુજરાતીમાં ક્યાંક સાંભળ્યું હોય તો રાજ્ય કામદાર વીમા યોજના અંડરમાં આ આવે, એને કહેવાય એમ્પ્લોય સ્ટેટ ઇન્સ્યોરન્સ સ્કીમ, બરાબર. એનું એડમિનિસ્ટ્રેશન કોણ? ચેરપર્સન હોય અને યુનિયન મિનિસ્ટ્રી ઓફ લેબર, એટલે કે જે લેબરના શ્રમ અને રોજગારના જે મિનિસ્ટર હોય એ એના ચેરમેન કહેવાય. તો કોર્પોરેશનમાં સ્ટેટમાં હોય અને સેન્ટ્રલ લેવલે પણ, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં પણ આના એક મેડિકલ પ્રોફેશનના રિપ્રેઝેન્ટેટિવ હોય. આ રીતે ઈએસઆઈએસ ચાલે. તો ઈએસઆઈએસમાં કોણ મેઇન ઓફિસર હોય? તો ચાર ઓફિસર હોય. એક ઇન્સ્યોરન્સ કમિશનર હોય, મેડિકલ કમિશનર હોય, ફાઇનાન્સ કમિશનર હોય અને એક્ચ્યુટરી કમિશનર હોય. તો આ ચાર કમિશનર હોય અને ચારે ચાર કમિશનર છે એ ભેગા મળી અને દરેક વર્કરને બેનિફિટ અપાવે. તો આમાં અલગ અલગ જે એક્ચ્યુટરી કમિશનર છે એ ફાઇનાન્સ કોસ્ટનું એનાલાઇઝેશન કરે, એકચ્યુલાઇઝેશન કરે. ફાઇનાન્સ છે એ ફાઇનાન્સ આપે, કેટલા ટકા આપવું છે, કેટલો બેનિફિટ આપવો છે એ નક્કી કરે. બેનિફિટ શું મળે આ ખાસ યાદ રાખવાનું આપણે. અને ઘણી વખત ખાલી એકલો પ્રશ્ન એવો પૂછાય કે ઈએસઆઈમાં એમ્પ્લોયને મળતા બેનિફિટ, તો મેડિકલ બેનિફિટ મળે. મેડિકલ બેનિફિટમાં ફૂલ મેડિકલ કેર આવે, પછી આઉટડોર પેશન્ટ કેર હોય, ડ્રગ ફ્રીમાં દવા આપવામાં આવે, બધી જ બ્રાન્ચના સ્પેશિયાલિસ્ટ હોય એની ફ્રી દવા આપવામાં આવે, લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન ફ્રી થાય, હોમ વિઝિટ ફ્રી થાય, હોમ કેર ફ્રી થાય, એન્ટીનેટલ, ઇન્ટ્રાનેટલ અને પોસ્ટનેટલ સર્વિસીસ આપવામાં આવે, ઇમ્યુનાઇઝેશન આપવામાં આવે, ફેમિલી પ્લાનિંગની સર્વિસ આપવામાં આવે, ઇમરજન્સી બધી સર્વિસીસ આપવામાં આવે, એમ્બ્યુલન્સ સર્વિસીસ પણ ફ્રી આપવામાં આવે, બરાબર. તો આ બધી જ સર્વિસીસ ફ્રી આપવામાં આવે. સિકનેસ બેનિફિટ શું મળે? તો આપણને જેમ ગવર્મેન્ટ કર્મચારી હોય અને એ ગવર્મેન્ટ કર્મચારી જ્યારે માંદો પડે ત્યારે એ જઈ ન શકે તો એને સિક લીવ મળે, એટલે કે માંદગીની રજા મળે. તો ઈએસઆઈએસમાં પણ આવી જોગવાઈ હોય કે એના સર્ટિફિકેટ ઉપરથી માંદગીની રજા મળી શકે. અને એને ઘણા વખત એવું થાય કે 50% પગાર માંદગીની રજા ઉપર હોય તો 50% પગાર પણ એને ચાલુ રાખવાનો, એને 50% પગાર પણ મળતો હોય. મેટર્નિટી બેનિફિટ, તો ડિલિવરી માટેનો બેનિફિટ મળે, મેટર્નિટી લીવ મળે, બરાબર. પહેલી જેમાં ઘણી વખત 12 વીકથી 84 અઠવાડિયે મિસકેરેજ થાય તો પણ, એબોર્શન થાય તો પણ એની રજા અલગથી મળે. ડિસએબલમેન્ટ બેનિફિટ, એટલે ઘણી વખત ઇન્જુરી થાય અને ઘણી વખત ઇન્જુરી એવી થાય કે જે પરમેનન્ટ ડિસેબિલિટી થઈ જાય તો એને લાઈફ ટાઈમ પેન્શન પણ આ ઇન્સ્યોરન્સ પ્રમાણે મળે. Dependent benefit, ડેથ થઈ જાય તો એનો જે વારસદાર હોય એને પણ પેન્શન મળે. ફ્યુનેરલ એક્સપેન્સ એટલે કે ફ્યુનેરલ એટલે ડેથ થઈ જાય તો ડેથ માટેનું જે અંતિમ ક્રિયા હોય એના માટેનો પણ એક્સપેન્સ આપે. રિહેબિલિટેશન એલાઉન્સ આપવામાં આવે, એને રિહેબિલિટેશન પ્રોવાઈડ કરવામાં આવે, એને ફ્રી છે એ બધી પ્રકારની ફ્રી કેર પ્રોવાઈડ કરવામાં આવે. ઘણી વખત આર્ટિફિશિયલ લિમ્બ હોય, આર્ટિફિશિયલ કોઈપણ પ્રકારના ઓર્ગન્સ હોય તો એ પણ એને ફ્રી પ્રોવાઈડ કરવામાં આવે. ત્યાર પછીની એવી જ એક ટૂંકનોંધ છે પ્રથમ પંચવર્ષીય યોજના. લગભગ પ્રથમ પંચવર્ષીય યોજના આમ પૂછાય એવી ટૂંકનોંધ નથી, પણ પૂછી છે તો આપણે પ્રથમ પંચવર્ષીય યોજના તો ક્યારે શરૂ થઈ? તો 1951થી 1955માં શરૂ થઈ. એવો પહેલો જ દેશ આપણો હતો ભારત કે જેમને ફેમિલી પ્લાનિંગ, ફેમિલી હેલ્થ કેરને પ્રથમ પંચવર્ષીય યોજનામાં એને મૂકી હતી. તો પબ્લિક સેક્ટર 1960 કરોડનો એક્સપેન્સ કરવામાં આવ્યો. બધું ઘણું બધું અટપટું છે, પણ ક્યારે પ્રથમ પંચવર્ષીય યોજના શરૂ થઈ? તો 1951થી 1955. મેઇન એમ એનો શું હતો? તો જે ભોર કમિટી કહી ગઈ જ કે ભાઈ ડિઝીઝ હોય, માલન્યુટ્રિશન હોય, અનહેલ્ધી એન્વાયરમેન્ટ હોય, એને પ્રિવેન્ટ કરવાનો, પ્રિવેન્ટિવ, પ્રમોટિવ, ક્યુરેટિવ કેર આપવાનો મેઇન એમ હતો. પ્રાયોરિટી શું હતી? તો પ્રાયોરિટી તમને પ્રાઇમરી હેલ્થ કેર સર્વિસીસ, જે પ્રાઇમરી હેલ્થ કેર છે એના જે આપણા એલિમેન્ટ હતા એ એની પ્રાયોરિટી હતી. Safe water supply, sanitation, preventive care, malaria control, rural પોપ્યુલેશનની health care, maternal health care, health education, drugs, family planning program. Major એમાં શું હતું? તો એ વખતે જ્યારે 1951થી 1955ના ગાળામાં ટ્યુબરક્લોસિસનું પ્રમાણ ખૂબ જ હતું, તો ટ્યુબરક્લોસિસને પ્રિવેન્ટ કરવા માટે બીસીજી વેક્સિન ચાલુ કરી હતી. શરૂઆતમાં વેક્સિન યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ ચાલુ કર્યો, પછી યુપીઆઈમાંથી ઈપીઆઈ કરવામાં આવ્યું. તો આ રીતે 51માં એ કર્યું, 52માં રૂરલ એરિયો કર્યું, તે પછી એલએચવી એટલે કે લેડી હેલ્થ વિઝિટર, એફએચએસની નવી જગ્યા ઊભી કરી, મેલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ ચાલુ કર્યો, સોશિયલ વેલફેર બોર્ડ શરૂ કર્યું ને ફાઇલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ ચાલુ કર્યો. એવી જ ચોથી આપણી ટૂંકનોંધ છે રિપોર્ટના પ્રકારો. જો રિપોર્ટના પ્રકારો છે એ આમ આપણે રિપોર્ટના પ્રકાર આપણને એમ થાય કે રિપોર્ટના પ્રકાર કયા હોય, તો રિપોર્ટના પ્રકાર આપણે કોઈને કહેતા હોય તો કઈ રીતે કહીએ આપણે? કાં આપણે એને વાત કરીને આપણે કોઈને રિપોર્ટ આપી કે હવે એનું સારું છે, એના એચબી આટલું છે, એનું આ આટલું છે, હવે એ ખોરાક લે છે, તો એ ઓરલ કહેવાય, વર્બલ કહેવાય. અને આપણે ઘણી વખત આપણે શું કરીએ, પેશન્ટને ડિસ્ચાર્જ કાર્ડ ભરી દઈએ, એમાં આપણે રિટર્ન કે તમારે શું ખાવાનું, કેવી રીતે ફોલોઅપ લેવાનું, ક્યાં બતાવવા આવશો, તો એ રિટર્ન રિપોર્ટ કહેવાય.
તો report of the type of the report in community health nursing are under, there are main two type of the report. બે હોય, ઓરલ અથવા તો વર્બલ રિપોર્ટ અને બીજો છે રિટન રિપોર્ટ. ઓરલ અને વર્બલ મોટાભાગે ઇમરજન્સી સિચ્યુએશનમાં અથવા તો કોઈપણ જાતના ક્વિક કોમ્યુનિકેશન માટે જ આનો ઉપયોગ થાય. ટેલિફોનિક રિપોર્ટ કહેવાય. કેવો કહેવાય? Telephonic. Written report. Written report કોને? આમાં કોઈ પણ સ્પેસિફિક ટાઈમ પીરિયડના ડેટાનો ઉપયોગ થાય, જેમ કે ડેઇલી રિપોર્ટ હોય, વીકલી રિપોર્ટ હોય, મંથલી રિપોર્ટ હોય, એન્યુઅલ રિપોર્ટ હોય, આ રિટન રિપોર્ટ કહેવાય. બર્થ અને ડેથ રિપોર્ટ છે, ઇન્સિડન્ટ એટલે કોઈ પણ બનાવ બને એનો રિપોર્ટ છે, સુપરવાઇઝરનો રિપોર્ટ છે, સ્ટેટિસ્ટિકલ રિપોર્ટ છે, બરાબર, નરેટિવ રિપોર્ટ છે, કોઈ પણને કામગીરી સોંપીને એની ઇન્ફોર્મેશન પાછી આપણને મળે તો નરેટિવ રિપોર્ટ કહેવાય. રેફરલ રિપોર્ટ કહેવાય, કોઈ પણ આપણે પેશન્ટ રિફર કર્યું અને પછી આપણે એનું ફોલોઅપ લીધું તો રેફરલ રિપોર્ટ. એનેડોકલ રિપોર્ટ કહેવાય. એનેકડોટલ રિપોર્ટ એટલે કોઈ પણ ઇન્સિડન્ટ, સ્પેશિયલ ઇવેન્ટ હોય તો એનું ઓબ્ઝર્વેશનનો રિપોર્ટ હોય તો એનેકડોટલ રિપોર્ટ કહેવાય. ફેમિલી રેકોર્ડ હોય, આખા ફેમિલીનો રિપોર્ટ તૈયાર કર્યો હોય, ફેમિલી હેલ્થ સર્વે કર્યો તો ફેમિલી પેશન્ટ સેન્સસ રિપોર્ટ હોય કે ડેઇલી કેટલા પેશન્ટ આવ્યા, કેટલા ટ્રીટ કર્યા, કેટલા ડિસ્ચાર્જ આપ્યા. ઇવાલ્યુએશન રિપોર્ટ હોય, બધાનું ઇવાલ્યુએશન થઈ અને છેલ્લે કન્ક્લુઝન હું નીકળું એનો રિપોર્ટ હોય. કોમ્યુનિટી હેલ્થ એસેસમેન્ટ રિપોર્ટ હોય, આખા કોમ્યુનિટીનું હેલ્થ એસેસમેન્ટ કરી અને એનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે. તો આ હતી કેટલીક ટૂંક નોંધો. મિત્રો, આવા જ પ્રશ્નો આપણી બુક્સ અને GNM third યરની કોમ્યુનિટી અને midwiferyની બુક્સમાં અવેલેબલ છે, તો ચોક્કસ કોન્ટેક્ટ કરો. 9601409876 પર મેસેજ કરો અથવા તો કોલ કરો. વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો. વિડીયો જો આપણને ગમે તો લાઇક કરજો અને વિડીયોને જોતા રહેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.